કેવો વરસાદ મિત્રો પડે, ચોમાસામાં આવતો હોય એવો. ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. ડાયરો તમે બધા તો મજામાં હશો, પણ આપણે એને મજા નથી. કેમ કે એને ડાયરો વરસાદ છે ને, આમ તો વરસાદ ના કહેવાય, અમારા માટે મુસીબત છે, માવઠું કહેવાય, આને નુકસાનીની માવઠું કહેવાય અમારે. કાલ રાતે 8 વાગ્યે ટપ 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 ચાલુ થયું હતું, આવું આવતું હતું. અત્યારે આવે ને એથી સહેજ થોડુંક ઓછું આવતું હતું, પછી વધતું ગયું વધતું ગયું. 3 ને અડધી રાતે 3-4 વાગ્યા ને ત્યારનું તો જોરદાર ચાલુ થઈ ગયો, પાણી દોડ્યા જાય એટલો વરસાદ આવતો હતો. જસ્ટ થઈ ગયો અત્યારે ને ધીમો છે, હમણાં 5-6 મિનિટ જાય ને તો વળી પાછો ફૂલ ચાલુ થઈ જશે. હે ને વહેલી સવારે 3 વાગ્યાનો હે ને એક ધારો સતત વરસાદ ચાલુ છે. આપણી ખાઈડે તે ને અડધી ભરાઈ ગઈ છે, એટલો વરસાદ આવી ગયો. હજી સતત ચાલુ છે. આવું કંઈક વાતાવરણ છે. ચાલો મિત્રો, શિરામણમાં આજ તો મોડું થવાનું છે ડાયરો, કેમ કે એને મોડું થઈ ગયા છે, વરસાદ ચાલુ ખબર.
ના ના, મોડું નહીં જેનું.
રોટલા બની ગયા, શાક બનાવવાનું છે. એટલે 9 વાગી ગયા
કાન રોટલા ખાઈ લેવા.
તોય થાય. હાલો, ચા બની ગઈ છે, ચા રોટલો ને છાપડી. સાંજે છાપડી આવી ક્યાં
ખાઈ લેવા.
છાપડી ખાઈ લઈએ. હાલો મિત્રો, મસ્ત મજાનું શિરામણ કરી લઈએ આપણે. વરસાદ તો કઈ પોરો ખાતો નથી, અજવાળું થાય એમ વધતા જાય કે
હા, એ હાંજનું ચાલુ છે, ટપક ટપક ટપક. હવાર પડે સારું આવ્યો પાછો.
બસ થઈ ગયો. અત્યારે ધીમો છે, નકર ફૂલ આવતો હતો વરસાદ. ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં છે ને બનાવી ગયો. અને એને હવે પેલે શેરામણ એ હું દર્શન તે લગાડી. હમ વરસાદ જેવો પાછો ચાલુ થઈ ગયો હે. અત્યારે પાછો ધીમો થઈ ગયો. વિડીયો ચાલુ કર્યો ને તો ધીમો થઈ ગયો, ફૂલ આવતો વરસાદ. ઘડીક વારમાં પાણી પાણી કરી નાખ્યું.
વરસાદ વરસાદ મિત્રો, વરસાદ નથી પણ અને આ ઓલા ભાલાના ઘા કોક કરતું હોય ને વાગતા હોય ને એવા વાગે આ વરસાદ. એમાં ખેડૂતોને આપણી માંડવી જો એટલા ભાગ ને નાખેલી છે, ઉપલા બે ભાગ ને ઓલા ઘરમાં નાખી દીધી. એમ તો ટેન્શન નથી, પણ એને તુવેર બધી એને ડાયરો આડી પડી ગઈ છે. નુકસાની છે ખેડૂતને અત્યારે.
ચોમાસું હોય એમ ચાલુ થઈ ગયો પણ રેડીએ રેડીએ કેવો આવે કે આવો જરૂર હોય તો એ ન આવે.
બહુ આવે મારે અત્યારે ધીમું થઈ ગયું. જો આવો રાતે હે ને 4-3 વાગ્યાનો એક ધારો ચાલુ જ હતો, ઘડીક ફૂલ આવે ને ધીમો થઈ જાય.
સવારના વહેલા કેટલી ઘડી આવ્યો, કલાક આવ્યો.
હા, કલાક એક ખારો આવ્યો એક ધારો. નુકસાની પાછી મંડી ગઈ છે વરહવા જોરદારની, કઈ ઘટે નહીં એવી નુકસાની વરહે મિત્રો. જો પડે હે ને ધોધમાર વરસાદ વધતો જ જાય મિત્રો. આને મિત્રો વરસાદ ના કહેવાય, નુકસાની કહેવાય, નુકસાની આફત, આફત આવી મિત્રો, આફત. બધી બાજુ દંદુડા થાય.
ચોમાસામાં એટલો આવે
ચોમાસામાં આવો નહીં થાવતો,
તો કામે લાગે. અત્યારે આવે હાવ ખોટે.
ચોમાસામાં જરૂર હતી ને ત્યારે આવ્યો નહીં મિત્રો. અત્યારે તો કેવો બગડાટી બોલાવે વરસાદ. ફાઇનલી મિત્રો છે ને વરસાદ બંધ થઈ ગયો છે. જોકે હાવ તો બંધ નથી થયો, હજી છાંટા તો ને ચાલુ જ છે. ને પાણી જો ઘડીક વારમાં ગાયબ થઈ ગયું, થોડુંક ભર્યું છે, એ નહીં આવે તો અમને ખાલી થઈ જાય. બાકી કલ્પે છે છાશ ફેરવે છે. છાશ લાઈટ આવી ગઈ, રાત સવારની વહી ગઈ હતી, દસ થઈ ગયું, 10-15 મિનિટ થઈ આવી એને. ગંગા ને જો એ શું પેલા ઢાળિયા પૂર દીધા આપણે વરસાદના. તો કઈ ને મિત્રો રાતના 3 વાગ્યાનું ચાલુ છે, તો અત્યાર સુધીનો લગભગ અંદાજે અડધો ઇંચ તો વરસાદ પાકો થઈ જ ગયો છે. અડધો ઇંચ ઉપર વરસાદ હશે આજનો. એટલે આ મિત્રો કબૂતર છે ને ખોખા છે રે, ખોખા લઈ રહ્યા છે. કેટલા બધા કબૂતર છે ઉપર ખોખા પડ્યા હોય ને અત્યારે ફૂટે નહીં પણ અહીંયા ખાય છે. જો ચાલો મિત્રો, છે ને 1:30 વાગી ગયો છે બપોરનો અને વરસાદ છે ને મિત્રો પાછો ચાલુ થઈ ગયો છે. ધીમે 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 વધતો જાય છે અને વાદળ એ શું છે જોરદાર કાળું ડિબાંગ. અને હવે ટાઈમ થઈ ગયો છે ડાયરો બપોરા કરવાનો. આવો કંઈક વરસાદ આવે છે છે ને જામ કાળું ડિબાંગ. છાંટો પડી ગયો કેમેરામાં. સેવો તારે જવાનું છે?
ફૂલડાએ જાય છે, ફૂલડાએ આમ જ જશે.
ફૂલડા ભાળી ગયા ફૂલડા. ચાલો મિત્રો જાય છે બેન ને ભાણી બધા ઘરે.
આવજો, જાઓ. એ ના જ જશે. થઈ ગયો
પલ્લી જવાનો.
એ શાંત બંધ છે. લ્યો, એક જ પાંદ.
શિવ
શિવા મને ફૂલવાળા લેવા આવે.
શું કરે લાય
અંદરમાં વાલા. ના ના,
તાર જવાનું દીદી અરે? હે
આઈને લેવાનું છે તો.
ફૂલમાં પાણી કેવું મસ્ત ભર્યું.
વરસાદ પાણી મસ્ત ભર્યો મિત્રો.
કેવું અસલ પાણી.
મોતિયા પીરાય પાણી.
બસ શિવ આવ નહીં તોડવા. વરસાદ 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 કેવો હતો તમારે?
તમારે હતો એવો અમારે હતો, એમાં શું ફેર હોય? આપણે ક્યાં ઝાઝુ વાગવું છે?
ના ના, વર્ષ ક્યારે કેદી એક દી કેતા એ કે તમારે વરસાદ આ હારો હતો કે તમારે અહીંયા નથી કે.
એટલે આપડે શું હતું?
પણ અહીંયા પાણી વધારે દેખાય, અહીં કણે તરત સાફ થઈ જાય ને અહીંયા ભર્યું રે વાડીમાં.
હા, તેથી તે ઇંજા શું કઈ હતું મને યાદ નથી.
હા, તે કેતા નહીં.
અહીંયા શેઢો રે.
ઇંજા ઓછો વરસાદ હતો, ઇંજા વધારે હતો વરસાદ. અને પૂરા
એક ખેતરમાં ફેર પડી જાય તમે વરસાદ અદાર એવા જ વરસ.
ઈ હાલતા થાય ને કે મારે આવું છે.
કેવો પણ ચોમાસું એવું જામ્યું છે.
આમ જો પણ ઓલું જામે ફૂલ કેટલા લઈ
એ તો મોટી ભરી લીધી એને.
બસ લે બસ.
કેવો બસ
એટલે હજુ
હજુ એને કેટલાક લેવા આવી છે?
ઘેરાતા જાય છે હાથમાં. એ હેઠું પડે.
બસ લાય અહીંયા. શિવો શિવો
હો લાયો. કોને દેવાનો? મને દે.
બાને દેવાની.
એટલે હા, આખી મુઠ્ઠી ભરાઈ રહી, એથી પડી ગયું.
કેટલા હમાઈ ગયા જોઈના.
લાવ લઈ લો.
એ હોત પાછું લઈ લીધું છે.
શિવો શિવો મારા શિવને બહુ ફૂલા ગમે. અને
ધીરે ઈ ફૂલડામાં જ બધે રખડતો હોય એકલો એકલો.
બસ લ્યો. ઈ ધૂળવાળું છે, જો ગંદુ થઈ ગયું.
શી વાળું થઈ ગયું છે.
હવે નાખી છે
જો હાથ બગડ્યા નથી લેવા. હાલો હાલો નાખી લેવા. લાલુક નાખી લેવા.
<laughs> ગુલાબનું ફૂલ કેટલા છે?
ઘણા એને પડામાં જ પડ્યું હતું. અસલ ખીલા છે આ ઓલા વરસાદ આવી
મસ્ત હે. ઓલા થઈ ગયા પાણી લીધે.
તોડ લેવી ને તો બીજા ફૂલ હરખા આવે. સુગંધ મસ્ત આવે ગુલાબ.
છે હે ભાઈ, સીતાફળ મની ગયા ખાવા તો.
ડાયરું હવે ખાઈ લેવી સેલું કે વાજના પૂરા થઈ ગયા. તમે કોઈ ખાવા આયા નહીં, મેં એકલા એકલા ખાઈ દે રાખ. હાલો, કેમ છો ડાયરો ને બધાયને? રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સીતાફળ ખાવા હોય તો આવજો સેલું કે વાજના.
ઓલા એને ફૂલ જ મજા આવે.
બહુ ગમે જો.
શિવ શિવ. ચાલો ડાયરો, હવે જઈએ આપણે પડામાં. જામફળ તોડ લીધું, મસ્ત મજાનું છે. હાલે
પોપટ બની જાય છે, ક્યાંયથી અધરથી લઈ આયા કા? જો જો
છે.
કાકા ને આમ જો.
હા, એ શિવો.
મીઠું મીઠું ખાધા વગર કેમ ખબર પડે કે તો
શિવ ખાય એમાં આપણા વિડીયો જોતા એ બધા એને મોઢામાં પાણી આવતું
<laughs>
છે.
નથી.
હા, કલ્પેશ ક્યાં ક્યાં કલ્પેશ હોઈ ગયો?
હાલો તો અમે વી હતા હો. ઉપર
હે
ઉપર ગયા, અહીંયા ઉપર ગયા.
હે, આમ ઉપર સીતાફળ ગોતે
ઈ તો જામફળ ખાઈ ગયા એકલા એકલા.
જોતો તા કાસું
છે. ચાલો મિત્રો, આપણે સામે તુરમાં ચાલા જઈએ, આપણે જોતા આવી કેવું નુકસાન છે કેવું નહીં. તો કે આપણે એને જોઈને થોડુંક ટેન્શન આવશે, એમ કે એને મિત્રો મહેનત કરી હોય 4-5 મહિનાથી ને આવું માવઠું થાય, વરસાદ થાય, બધું નમી જાય એટલે થોડુંક છે ને દુઃખ તો થાય. નમી ગઈ આપણી બધી તુર, નુકસાની તો છે, પણ લગભગ વાંધો નહીં આવે, આમ નામ બચી જાય તો. બાકી જો પવન આવ્યો ને તો બધી હે ને આડી હુઈ જવાની છે, વધારે આવ્યો ને પવન તો હજુ વાંધો નહીં આવે આ વેરાયટીમાં. આથી નાનક્યા રહીને એમાં તો ફાલ આવી ગયો છે, જે આ ફાલ આવ્યો ખરી જવાનો છે, આમાં દેખાય આ ફાલ છે ને ખરી જવાનો બધો ને 4-5 દિવસમાં ફાલ ખરી જશે. તો એ નમી ગઈ છે ને એટલે ને નુકસાની તો થવાની જ છે આપણે. જો છે ને આડી પડી ગઈ બધી. ના આપણી માંડવી શું આપણે તુવેર
તું એ તો હાથ થઈ ગઈ.
એ કે હવારે ઘડીક પવન આવ્યો ને એમાં નમી ગઈ બધી.
નકર અસલ ઊભી હતી. ઓલફેરની માન હમો વળ્યો તો તા પાછો આવ્યો.
હા,
જો અમુક આમાં ફૂલ ચાલુ થઈ ગયા છે.
એ તો દેખાય જાય હોય ફૂલ.
આમાં ફૂલ છે, આમાંથી આ લગભગ આવું ખરી જ આવે.
એ ખરી જ જાય, ખુલી ગયા એ બધા ખરી જવાના.
દોડવાય લગભગ ખરી જાય.
જોઈએ આપણા નસીબમાં હશે એમ થાય.
દર વર્ષે આવું થાય, વરસાદ ફૂલ આવે ને તો એ જ
હવે ઊભી થવાની શક્યતા બહુ ઓછી.
આવું ન થાય, કારણ કે ફાલ ઉપર ચાલુ થઈ ગયો ને એટલે ઊભી ન
વજન થઈ ગયો એટલે ઊભી ના થઈ શકે.
ક્યાંથી નહીં માવઠું આવ્યું.
કાબરા
ખેડૂતની કોઈ જીતવા નહીં દે, મોલાજ પાણી પથારી છે. આમાં તો મગની શીંગું પાકી ગઈ એ ઓલી
આવું કઈક છે મિત્રો નુકસાન. હે
મગની શીંગું પાકી ગઈ.
હા, મગની શીંગું વીણવાની હતી પણ ઓલામાં પડ્યા હતા ને માંડવીમાં, રહી ગઈ વીણવાની. છે બધી સુકાઈ ગઈ શીંગું મિત્રો.
ચોમાસામાં હખે ન લેવા દીધા, બીજા વાવ્યા તો આમાં હખે ન લેવા દીધા.
જો મિત્રો કેવો ફાલ આવી ગયો, ફાલ ખરી જવાનો છે.
તો આમ અત્યારે જ મીંડ્યો ખરવામાં, આપણે આમ હલાવીને તો ફૂલ ખરવા માંડી,
ઓ ખરી ગયા, જો જો ખરી ગયા.
ખરી ગઈ ફૂલડા.
હમ નહીં ખરી ગયા મિત્રો.
જોઈને એટલો જીવ બળે ને ક્યાંથી નહીં આવ્યો ખેડૂતને.
<laughs> હા,
આમ જો એવી ઉપાધિ હોય ને કે એની વાત જવા દે, બળતરા એટલી થાય ને પણ હું કાંઈ કામમાં ન આવે.
તમને આમ ચહેરા ઉપર જોઈને એમ થાય કે દુખી નથી, પણ હે ને મનમાં ને મનમાં હૈયામાં કેવો જીવ બળતો હોય એક ખેડૂત જ ને મિત્રો સમજી શકે. અને આ નુકસાન છે ને ડાયરો એક ખેડૂત હોય ને સહન નહીં તો એક ખેડૂત જ કરી શકે, બાકી બીજા કોઈની તાકાત નહીં આવી નુકસાની સહન કરવાની. દાદાને એની માંડવી તે જો લીલી હતી વરસાદ પેલા, હાવ છે ને ઓલા થઈ ગયા પાન. <laughs> એંચાઈ દે જો એક ભાગની છે ને ભાત દીધી હતી 3 દિવસ પહેલા, તો એના લીલા લીલા ઢગલો કર્યો, કાગળ રાખી દીધો એ માથે. હને એ આમ નામ રહે ને તો એ ઢગલો બટાઈ જવાનો, કેમ કે લીલે લીલી ઢગલો કર્યો હે. તો અહીંયા રહ્યો ને એવડો જલ્દી આ જાય ને તો સારું, ન કરી માંડવી પાડેલી હે ને ફેલ થઈ જાય. આ માંડવીને તો વાંધો ના આવે, ચારો ફેલ થઈ જાય પણ માંડવી હેઠે દોડવા સારા રહે, એમ કઈ વાંધો નહીં આવે. આ તુરે તો બધી નમી ગઈ દાદા એની.
અમાર નકર આજ કઢાવવાની હતી, તાર વરસાદ આવ્યો તો.
ભાઈ સોળી ને સોળી મસ્ત થઈ ગઈ નકરી. શાક કરવા વીણો શોખ માર્કેટ લઈ જાય ની
હા, ના શાક કરવા નહીં.
છે.
કાલ પછી બપોર વીણી ન રે.
એ જાજી છે એટલે વીણાય નહીં.
એટલે અત્યારે વીણાય નહીં, એટલી થોડીક વીણી લેવી. હાલો સોળી ખાવા.
સોળી કેવી મસ્ત મિત્રો છે.
ઓલી નાની શીંગું છે ઈ.
નીકળી સોટી સિંગ. હા, ધીમે ધીમા નીકળી ગયા પેલા. આપણે મિત્રો નીકળી ગઈ તો વાંધો ના આવ્યો, બાકી ઘણ ખરા ખેડૂતને એને માંડવીના પાથરા કરે ને ભાવનગર, અમરેલી, મહુવા, ગીર સોમનાથ, પાલીતાણા એ બાજુ તો બહુ અતિશય વરસાદ પડ્યો. 8-10 ઇંચ જેવો વરસાદ પડ્યો. નદી નાળા છલકાઈ ગયા, એટલો બધો વરસાદ પડ્યો. વરસાદી વાતાવરણમાં ચા પી નાખીએ મસ્ત મજાની. બાપુ આવી ગયા કેપ ચડાવવા.
તાકાત વાળી ચા.
કેવું પણ જાય મારું અંધારું થઈ ગયું,
હવે તો શું અંધારું થઈ ગયું.
ફૂલ સ્પીડમાં દોડ્યા જાય છે. અને મિત્રો ખાલી અમારે તુવેર નમી ગઈ છે, એમાં એટલું બધું થોડુંક ઓલું લાગે, આમ દુઃખ લાગે કે નુકસાન જાય. તો આ બધા ઘણખરા ખેડૂતને લગભગ પાથરા તણી ગયા ને પલળી ગઈ. ઈવડા ખેડૂતને કેમ શું વીતતી છે.
હા, રોવે તો શું કામનું, હવે થોડુંક સારું થઈ જાય, ગમે એ થાય તોય.
પણ
તો પછી ભગવાન માતાજી ધારી હોય એ કરે.
હેને મિત્રો એ વિડીયો જોઈને તો આમ આંખમાંથી એને ડાયરો આંસુ આવવા માંડી જાય એવા દ્રશ્યો અત્યારે હે ને સોશિયલ મીડિયામાં જોવા મળે છે. અને
કેટલી મહેનત કરી કરીને કરી હોય ને અત્યારે વયું જાય એટલે.
આપણે 4 મહિના મહેનત કરી હોય ખેડૂએ, દિવસ રાત એક ધારા મહેનત કરી અને તે પાક તૈયાર કર્યો હોય ને એના પાથરા તણાય એની વેદના શું હોય એ એક દુઃખ છે ને ખેડૂત જ સમજી શકે, બાકી બીજા કોઈની તાકાત નથી મિત્રો.
તે મહેનત કરી વયું જાય એટલે.
ને તોય તે આવું બધું નુકસાન થાય ને તો એ ખેડૂત છે ને કોઈની સામે હાથ લાંબા નહીં કરે. એ એમ માનીને હાલશે કે આપણે વરા નબળું હતું એટલે પાક ફેલ થઈ ગયો, બીજી સિઝનમાં ને આપણે પાક લઈ લઈશું, સારું ઉત્પાદન આવે એમાં જ લઈ લઈશું. આવી રીતના વિચારધારા રાખે ખેડૂત પણ. બાકી કોઈ સામે લાચાર ના રહે, એક કુદરત સિવાય. કુદરત સામે હે ને ખેડૂત લાચાર છે. કન્ટિન્યુ બ્લોગમાં બની ગયો. મારે થોડુંક લાઇટનું રિપેરિંગ કામકાજ કરવું છે. છેડા બળાઈ ગયા ને તે હે ને રિપેરિંગ કરી નાખું, નકર પાછા સાંજે લાઇટ નહીં આવે. હાલો મિત્રો, ફાઇનલી આપણે લાઇટનું કામકાજ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે ને લાઇટ તો નથી આવી. કલ્પેશ પાડે છે સીતાફળ. 2 દિવસ નથી પાડ્યા કાં કલ્પેશ?
બે ત્રીજો દી થયો.
આજ તો પણ જનારા પક્ષીઓ બધા હે ને ધરાવથી ખાધા 2 દિવસ.
બે ધરાવથી જ ખાય.
આ ખાઈ જ ગયા બધા જ.
આજ પાડ્યા પણ ઝાઝા નથી થયા, બે તગારા જેવા થયા. હારા હારા લીધા, બાકીના સોયટા રહેવા દીધા.
ખાઈ એટલા થઈ જાય.
હવે માર્કેટ હવે ન જાય
હવે માર્કેટમાં મોકલે એવા નથી રહ્યા મિત્રો. હવે હે ને ખાય એટલા જ થશે હવે.
ખાવા.
આ રહ્યું ને, આ તોડે એવું છે આવડું.
હાલે ખાવું છે, પાકી ગયા.
હે, ઓછું છે.
ખાવું પડ્યું ને એમાં પોસું થઈ ગયું, નકર ન.
હાલો મિત્રો, ખાઈ લઈએ. આપણા હાથમાં આવી ગયો ટેસ્ટર ને ડિસમિસ ને પકડ હાથમાં છે. બાકી વાદળા જાય છે ફૂલ સ્પીડમાં. હાલો મિત્રો, ટાઈમ લેપ્સમાં વીડિયો મૂકી દઈ, મસ્ત મજાનું વાદળનું. મિત્રો છે ને કેટલા વાગી ગયા? રાતના 9 વાગ્યા ને 45 મિનિટ થઈ ગઈ છે. જો 9:45 થઈ ગઈ છે મિત્રો. ને આફત છે ને પાછી મંડી ગઈ વરહવા.
આજે ટપક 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 ચાલુ થઈ ગયું.
10-15 મિનિટ થઈ ગઈ ચાલુ થઈ ને.
કેટલી કલાક બની? 3-4 કલાક બની.
બસ હાનના કેટલા લગભગ 3, 3:30 છે ને તો બંધ થયું હતું. જસ્ટ હજી ચાલુ થયું પાછું. હમણાં આને 3-4 દિવસ સામને આમ રહેવાનું હે મિત્રો. કન્ટિન્યુ ક્યાંય સારું. અને મહુવા, પાલીતાણા, ભાવનગર અને અમરેલીના અમુક ભાગોમાં તો અને મિત્રો વરસાદ ભૂકા કાઢે. લગભગ આવો ચોમાસામાં વરસાદ ના પડે એવો વરસાદ પડે. લગભગ અંદાજે 3 દિવસના આંકડા 15-20 પ્લસના હશે આંકડા આવી ગયા છે. અને હજુ વરસે છે સતત એક ધારો, એ તો અલગ. અત્યારે આપણે ધીમું ધીમું આવે છે,
આમ આમ થોડાક દી આવશે તો ખેડૂત થોડું જાજુ વધતું આવે એવું હોય ઈ નહીં આવે, બધું પૂરું કરી જશે.
એ પૂરું થઈ જવાનું.
ચાલુ ચાલુ રહેશે તો.
ચાલો ડાયરો, હવે છે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.